આજરોજ સાંજે 5 વાગ્યે ઊંઝા ઉમિયા માતા મંદિરે ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ શરૂ. વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું. શ્રી ઉમિયા માતાજી મૂળ સ્થાનક ગાંખ મંદિર ખાતે ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો આજથી પ્રારંભ થયો છે. આ મહોત્સવ 26 નવેમ્બર બુધવારથી 28 નવેમ્બર 2025 શુક્રવાર દરમિયાન યોજાશે. આ પ્રસંગે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. મહોત્સવમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. કડવા પાટીદાર કુળદેવી શ્રી ઉમિયા માતાજીના મૂળ સ્થાનક ગોખ મંદિર ખાતે આ ભવ્ય અને ઐતિહાસિક મહોત્સવ યોજાઈ રહ્યો છે. આયોજકો દ્વારા આ માટે તડામાર તૈયારીઓ હાથ ધરવામાં આવી હતી. મહોત્સવ ઊંઝાના ખજૂરીપોળ ચોક ખાતે યોજાશે. ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન વિવિધ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી ઉમિયા માતાજીના મૂળ સ્થાનક ગોખ મંદિર ટ્રસ્ટ અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કમિટી દ્વારા સર્વે સ્નેહીજનોને આ ઐતિહાસિક અને ધાર્મિક મંગલમય અવસરમાં દર્શનનો લાભ લેવા માટે હાર્દિક આમંત્રણ પાઠવ્યું છે. આ પાવન અવસર પર પુણ્ય અને સેવા બંને અનુભૂતિ થાય તેવા આયોજન કરવામાં આવ્યું છે. ત્રિદિવસીય ધાર્મિક મહોત્સવ અંતર્ગત 26, 27 અને 28 નવેમ્બરના રોજ ઊંઝાની GL Patel high school ખાતે સવારે 8થી બપોરે 3:30 કલાક સુધી રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ રીતે શ્રદ્ધાની સાથે સાથે સેવાકીય કાર્યોનું પણ આ અદ્ભુત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.